જય સ્વામિનારાયણ. આજના દર્શન. આજના દર્શન. જય શ્રી રામ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. આજે રામનવમી છે તો સાથે સાથે રામ ભગવાનનો છે જન્મદિવસ અને એની સાથે શ્રી સ્વામિનારાયણ ભગવાનનો પણ આજે પ્રાગટ્ય દિવસ, એટલે બંનેનો એક સાથે પ્રાગટ્ય દિવસ આવે છે, તો એ બધાને ખૂબ ખૂબ શુભકામના. જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
સૌને સુખ આપવાની તો આપણી તાકાત નથી, પણ કોઈને દુઃખ ન આપવું એ તો આપણા હાથની જ વાત છે.
સરસ.
નવમી છે ને, એની તૈયારી છે ધડામાર.
હા
જોઈ જવો, આખા ગામમાં રામચંદ્ર ભગવાનની ધજાવું બધું મસ્ત. આજે આપણે નીકળ્યા છે નગર ચર્ચા કરવા. નગર ચર્ચા જ કહેવાય ને.
હા,
જો ગામ શણગાર્યું છે, રામચંદ્ર ભગવાનની જયંતિ આવે છે,
વધામણા કરવા માટે
મસ્ત. આ અમારું જૂનું ગામ, જૂની બજારું. ઉપર એટલું મસ્ત બનાવ્યું છે અહીંયા.
આ રામજી ચોરો છે
અહીંયા રામજી મંદિર છે અને અમારે અહીંયા દેશી ભાષામાં ચોરો કે.
અને આપણે અહીંયા સ્ટોલ નાખવાનો છે આપણે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આપણે હનુમાન જયંતિ નિમિત્તે ભુરખિયા હનુમાન દાદાના મંદિરે પગપાળા હાલીને જતા હોય ત્યારે દાના ભગતના ચલાળાના યુવા ગ્રુપ તરફથી નાસ્તાનો સ્ટોલ રાખવામાં આવશે, બરાબર? અને ત્યાં બધા યાત્રાળુ કે કોઈ ચાલીને જતા હોય, કારણ કે અહીંયા જાજા ચાલીને જવાવાળા જ છે, એના માટે નાસ્તો, ચા પાણી, પાણીની વ્યવસ્થા, બધી વ્યવસ્થા કરવાની આવે છે.
ગરમ ગાંઠિયા,
ગરમ ગાંઠિયા, બીજું આપણે
જલેબી.
જલેબી, ચિપ્સ.
જલેબી, સીપ, બધું ટૂંકમાં
અને બાવીસ તારીખે સાંજે ચાર વાગ્યાથી ચાલુ થઈ જશે સ્ટોલ.
ચાર વાગ્યે. હા,
રાતના બે વાગે.
બધાએ લાભ લેવા વિનંતી.
વિનંતી. પ્રસાદી બધા લેવા અહીંયા પધારજો, બરાબર? જય સ્વામિનારાયણ, જય હનુમાન, જય
જય ભરત.
જય ભુરખિયા દાદા.
ભુરખિયા દાદા. હાલો.
જો આ આપણે રામચંદ્ર ભગવાન જન્મ દિવસ નિમિત્તે ભવ્ય તૈયારી થઈ રહી છે. દાન મહારાજની જગ્યામાં પણ ભવ્ય ઉજવણી થઈ રહી છે. આપ જોઈ શકો છો, તૈયારીઓ ચાલી રહી છે બધી. રામચંદ્ર ભગવાનની બધી ધજાઓ લગાડી દીધી છે. સ્વામિનારાયણ મંદિરે પણ ભવ્ય ઉજવણી થઈ રહી છે અને આ આખી શેરીઓમાં ધજાઓ લગાડી અને રથયાત્રા નીકળવાની છે અને ભવ્ય ઉજવણી કરવાની છે રામચંદ્ર ભગવાનના જન્મદિવસ નિમિત્તે શોભાયાત્રા. ભીમનાથ મંદિરેથી રથયાત્રાનું આયોજન કરેલ છે અને અહીંથી રથયાત્રા ઉપડશે અને આખા ચલાળામાં ફરશે. જો તૈયારી ફૂલ થઈ ગઈ છે. પોલીસ પણ સતર્કતા રાખી રહી છે. ફૂલ સિક્યુરિટી બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. પોલીસ પણ અત્યારે નગર ચર્ચાએ નીકળી ગઈ છે કાલે રામચંદ્ર ભગવાનના વધામણા કરવા માટે. ભવ્ય ઉજવણી થઈ રહી છે રામચંદ્ર ભગવાનની. જય રામચંદ્ર ભગવાન. ભજન ભક્તિ પણ ચાલી રહી છે. જય દાન મહારાજ. આજે રામનવમીના દિવસે દાન મહારાજ જગ્યામાં પણ ભવ્ય ઉજવણી થઈ રહી છે.
જો જગ્યામાં પણ બધું શણગારીને તૈયાર કર્યું છે રામચંદ્ર ભગવાનના જન્મ દિવસ નિમિત્તે. રામ જય દાન મહારાજ, જય કાળિયા ઠાકર, જય શ્રી રામ.
ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી હનુમાનજી મહારાજ કી જય, સદગુરુ ભગવાન કી જય, દાન મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
બોલો રામચંદ્ર ભગવાન. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી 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 રામ.